વાદળાઈ આ શેડ બનાવે ને શેડ આપણી
બોલો. હવે
એકાવન લાખ રૂપિયા જ્યાં છે.
બહુ મૂઘો પડ્યો ને
અલે આપણા પાસે ઓછા થઈ તાણે
એવું વાત તો આવી.
આ તમે બેઠા ને આ સોફામાં, આ સોફો દસ દસ લાખનો.
અલા તમે શેડની દસ લાખ બનાવે એમાં વાત કરી ભરી લ્યો. હું એટલે ખાલી પાછળ ટીવી ના આલવા તો હેલિકોપ્ટર લઈને જઉં.
એટલે અમારે ભાગ્ય શું લઈને ભરે, શું લઈને ભરે?
શું લઈને ફરે?
રેલગાડી.
ફરતો હોય
લો તો તમે કહો, તમે ખોટું કીધું.
તેમાં તમારે પેલા ફાટક આડા કરવા મોણા રાખવો પડે, જેમ કે ગોમમાં ગાડી ના વળી જાય.
દૂધ ભરાબા જાય તો ગાડી લઈને જવાનું, પાછી રેલવે હો
નો ભાઈ તો પેલી નીકળે છે ને ચાણી
ડબલે થાય ને ડબલે હે તો ઇકો ફીકો તો કોમ જ ના આવે.
મરસડી
હા હું કહું લ્યા તો હજુ ભારે લાગી જાય.
હશે. એ ઉભા રહો, મારા એક ફોન આવ્યો, મોદી સાહેબનો ફોન આવ્યો. હવે
ઉપર ઉપર શું કહી દે.
બોલો. ના, એ તો મેં મીટિંગ કેન્સલ કરી. હવે એ મીટિંગમાં હું નહીં આવવાનો હવે. ના, તમે ના દાદા, આ તો થઈ ગઈ. હા, કેન્સલ કરો, જેમ કે આજ હું નવરો નહીં. ના પાડવી પડી તો ત્યારે પ્રચાર કરવા જવાનો હતો, પણ ના પાડી.
એટલે આ આ જીવનો ડબલા આવ્યા હતા ને પેલા આવડા આવડા, એ બધા મેં ભેટમાં આલ્યા હતા.
હા, તો એ હાલે ઈ જ વાપરે છે ને,
એ બધા ભેટમાં આલેલા આપડા. એટલે બબે મહિનાનું રિચાર્જ ફ્રી કરી આલ્યા હતા. શોખ બાપડા વાપરતા, ગરીબ તો શું કરે.
અમે કરાવવા તો જોડે રહીને.
સારું કાલ હવે હું ભેગો થઈશ તમને.
હા,
મારે અર્જન્ટ થોડું કોમ છે ને, એક કરોડ જેવું પટેવું છે, એને સોદો કરી આવું ને એટલો.
લેતા આવરા.
હો પાછા મજામાં રહેજો, હિયારતા નહીં, બોલતા રહેજો.
હા હા, બહુ ફેંચી ગયો, બહુ ફેંચી ગયો. ફેંકવામાં તો એક નંબર છે. ચીવડી ચીવડી આવડી આવડી ફેંકે, આવડી આવડી. કોના લેવો ચીવડી કબજે.
અરે હું તો એકલો બેઠો છું, ગોમના ડોહાય મારા છે, અમને કોઈ પાડતા નહીં. ચો જ્યાં છે?
એ આયો, હું આયો.
હડો હડો નહો કુટે રહી છે ઓય પેટી એકલી ગીજા લઈને બેઠા હતા.
કેમ
કોઈ છે બીડી બીડી?
બીડી નહીં સલમ છે?
લાવ કર પીવો. લાવ પીટી છે લે લે હાગો હાગો
પેટી નહીં. લા હળી લાવો, હળી હળી તું નોખી નોખી રાખો, હું ટોકું રાખો
લે લો
તો દાદી લાવ મને લો.
બે બે માર તો બાર લાકા ઓલે જા ઓલે જા હવે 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 ઓલે જા લ્યો ઓલે જા ઓલે જા લે યાર.
હવે નશો થાય મનકો.
આવો વાસુલાલથી. હા, મને આલો હવે.
હા એ ઘંટા
પટી ગયું હે, કોઈ નહીં ખેંચી લીધી બધી, તોણી લીધી. હા,
લો કોનું નહીં દો. એ ઘંટા વાવી દે સો વીઘા દેવડા દીધા ખાલી.
શું કર્યું વાવેતર? શું કર્યું? ઓહો, તો તો કોઈ ના કહેવાય.
તો સો વીઘા એડા પચાસ વીઘા રાયડો
મેં પાંચસો ને અઠ્ઠાણું વીઘા વાયા.
પાંચસો ને અઠ્ઠાણું વીઘા કોમ કરવા વાળા કેટલો
ઓય, કોમ કરો બે જણો.
પહોંચી રહ્યો તમે?
હા,
શું ભૂડો વાત કરો છો?
એટલે આ મશીન લાવ્યો કામ કરવાનું?
અલા પાંચસો વીઘા તો આ બંકો એકલો જ વગડાનો વાઘ છે આખા ફરી વાળો.
ના, હું તો હું તો મશીન લાવ્યો છું.
તમે મશીનથી કોમ કરો?
ઓફિસે બનાવી છે ને, ઓફિસે શું રહેવાનું, સીટ પાડવાની, બધું કામ થઈ જાય.
માર તો ખાલી ફોન કરો ને ડાયરેક્ટ હેલિકોપ્ટર આવે મજૂર લઈ.
હા, ઓહ,
તો અમાર તો ઘરનું હેલિકોપ્ટર છે બુડો. ખાલી ફોન જ કરવાનો.
તમારી તમારી વાત ના થાય યાર.
ફોન કરતો તો દસ દાડા લગાવી દે હેલિકોપ્ટર અને તરત બે તરત ક્ષેત્રમાં એક દાડા તો બધું ખતમ.
મારે એવું એવું કોઈ કરવું પડશે.
તો કરવું જ પડે ને તાર. આપણે તો ઊંચી નોટ છે બહુ.
હમ આમ કેટલા પૈસા છે તમારા જોડે?
લોટ તિજોરી તિજોરી ભરેલી. આપણે બેંકમાં ખાલી મારું નામ લે ને તો કોઈ તમને પૈસા બીજે દિન આલે નહીં બેંકમાં, એટલા પડ્યા આપણા.
ના હોય. હમ હું બેંકમાં પૈસા મેળવા ગયો હતો ને, તો બેંક વાળા મને ના જ પાડી. મને કે તમારું ખાતું થઈ ગયું ફૂલ, પાછા જ કે લઈ જાઓ.
એ તો મારું ખાતું ખુલે એટલે તમને ના પાડી છે, મેં જગ્યા નહીં મારા પૈસા.
એટલે મારા ખાતાની વાત છે,
તમારે ખાતું ખુલ થઈ ગયું?
ફૂલ થઈ ગયું બેંક વાળા મને કે ઘરે જ લઈ જાઓ.
માર તો હોય તો હોય, પણ જે દિલ્હી સુધી હું પૈસા પકડાવવા પડે મારે શું કરે?
ઘરે પાછા લઈને ડોસી ના પાડે મને કે કોઈ ચો લઈને આવ્યા પાછા ઘરે, કે ઘરમાં જગ્યા પૈસા મેલું છો.
અલા મેં તો નહીં હોય રાતનો ખદો ગાળી ઉકેડામાં ઢગો કર્યો તો અડધા પૈસા તો ઓય મારી બીજી નોટો પલળી જાવ સોમા આની વરસાદ આયા કરે તો.
બોલો, ઉકળા ઉકળા ગલાતા હળી જાય પૈસા, અમારે રહેતા છીએ યાર.
બીજા દાડે બલૂર આવી ગયું તું દુબઈ ચોથી આવે બલૂર વર્તી જતું રહ્યું.
હમ
બસ આવતા વાર લાગે ને, એક દાડો સતાડવા ગઈ એટલે બસ કાલ લીધા એવી રીતે.
વાત સાચી. હા,
પણ બીજા દાડે આવીને તાર ભરાઈ ગયું કીધું મજૂર લેતા ચાર પોતાના તાર તો પૈસા જ ભરાણા પડ્યો કે ને મારે પચાસ ભેહું
ભેંસો કેટલી છે તમારે? ઓહો,
અને એક ખાલી પાડો બનીનો
હા હા, મારે એકસો ને છપ્પન ભેંસો છે અને દોઢસો ગાયો.
એકસો ને છપ્પન. મારે તો ભૂડો એમાં ચાર જણા રાખવા પડે ગોમ કરવા વાળા. હું તો કશું કરતો જ નહીં.
અને
આપણે તો આ ગોમનો બોકડો પેલો ગોમનો બોકડો સલામું પીવીને ફરવું,
દૂધ આપણે તો દોવાનું એટલે ભરાવા નહીં જવાનું, ડાયરેક્ટ ટેન્કર ઘેર લગાવી દેવાનું.
ટેન્કર જ લગાવી દેવાનું.
લાવ
તો કદાચ વધારો બહુ આવતો છે તમારે તો
ટોટી ભીડાઈ દેવાનું, ડાયરેક્ટ ટેન્કરમાં સીધું બંગમાં પડે.
સરકારી ભરાવતા છે ને વધારો કેટલો આવે
હું સરકારી વધારે તો કોઈ મને ખબર જ નહીં, કોઈ વાત જ થોડો એમ વધારે કેટલાય પણ ખુદને ખબર નહીં. બોલો,
તો ઉપાડી કોણ લાવે?
ઉપાડીને તારા કોથળો લઈ ગયા હતા.
કોથળો લઈને ગયા હતા એમ.
ઓય,
મારે તો ડાયરેક્ટ બે ટ્રેક્ટર મંગાવવા પડે છે.
એવું
તાર એમને એમ તો પૈસા આવતા નહીં, એમાં ચાર જણા હારે લઈ જવા પડે ભરવા વાળા.
ના હોય.
તો
એટલે ભાઈ હરખા, પેલી આપણી ખેતી કેવી કરતા?
બોલો. જબ્બર ખેતી કરતા.
કેવી
ગાજર નહીં.
ગાજર કેવો થતો પેલના?
એટલે જબ્બર મોટા મોટા ગાજર થતા.
અને પછી આપણી બે જાતા ટ્રેક્ટરમાં ભરી બેન છે તો તો એના બે ભાગ જ થતા.
હમ એક દિન ટ્રેક્ટર ગાજર ભરીને ફસાણું હતું ને, તે નેટ કાઢ્યું હતું.
હા, એટલે આ ટ્રેક્ટર ફસણું આદિને બીજું ટ્રેક્ટર લાવીને કાઢ્યું અને ગાજર તો ટોલામાં હમાતાય નતા એવું.
હમ
અને એનું ગાડું બનાવ્યું, એક એક જ ગાજર હતું બે.
હા હા,
શું કરો છો?
શું કરો છો
મજામાં. આવો, રામ રામ.
આવ આવ બેઠા.
બેઠા છો?
આવો, રામ રામ. આવો.
આ વાતો, આ પેલની
કોક વાતો કોક વાતો કરતા હતા ને ગાજરાની.
પ્યાલની વાતો બેજો,
વાતો કરે છે.
લ્યો,
વાતો બેહો.
ચમ પેલું
અમે વાયું ગાજર, અને ગાજર એવડું મોટું થયું ને કે ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા.
ટ્રેક્ટરમાં લઈ ગયા.
એટલે આ શું વાતો કરે રા?
બકરાજી?
હા,
કાકો કે વાતો કર્યા લાજો.
શું કરી?
એ આવો
શું ગાજરની વાત હતી?
હા,
આવો, રામ રામ.
આવ
આવો, રામ આવો.
આવો.
આવ આવ આવ, શું વાત કરતા હવે કો?
ગાજર વાયા હતા આ લોકો અહીંયા. આવો રમ.
ગાજર નહીં, વન વન કહેજો,
કેવી ગાજરની? ઓમ ભરો,
એટલે આ
વન કહો.
સાઈડમાં રહો.
પેલા અમે ગાજર વાવતા, એક વીઘામાં એક જ ગાજર વાવતા અને ગાજર થાતા એટલે બકરાજી તમે તો જોઈએ જ નહીં હોય ગાજર તો
હા, તમે તો કોઈ ના કહેવાય, એ કોઈ ના કહેવાય. મેં બટાકા વાયા હતા ને તો એક બટાકું આખી ટ્રકમાં ભર્યું હતું.
હોય જ નહીં, ના હોય.
હતું અલ્યા હતું.
તમે અમારા ગાજર નહીં જોયા હોય તો બટાકા થાય જ નહીં. હવે
અલ્યા કાટોડિયાની અંદર કોઈ જેગુડો વાય ને આ એમ પોતે મુજ વાવ, બીજો ચિયો આવતો જ નથી.
જેગોડ કેવડો કેવડો?
જેગુડો આખા પાટણની અંદર પડે ને પેલા કાળા નહીં આવતા, એ આ પોતે આપણી ખેતી જ છે.
હમ હા, ઈ જેગોડા કાટોડિયામાં ના થાય ને પાલવીના તળાવમાં થાય.
અલે
અલા ઈને થયા છે તાર, તમે જોવા જાજો તાર એકવાર. અને હમણાં આવતું છે બગડું, આમ તાકો હમણાં ભરીને આવશે.
એક એક ગાજરનું હતું તો ગાડું બનાવેલું પડ્યું તો.
હમણાં હમણાં આવશે તો અહીં આવ્યું નહીં,
આ મોગજીબાન બોલું તો આવે.
અહીં આવવાનું તો ભરીને આવવાનું છે તરત જ.
મારું વાત હાચી, વાત વાત હાચી.
ઓર્ડર છે તરત જ ઉતારવાનો છે બિયાલ જ.
સારું કહેવરા હો.
અમારે તેલની વાતો ના થાય અમારી.
એટલે હજુ પેલા ગાજરનું ગાડું કરેલું હજુ બોરે પડ્યું, બતાવું.
તમે છે બકરા જેવું
અલા તમે વિકાનું ગાજર ભાઈ એમાં ક્યાં ક્યાં કરો છો?
બોલો,
કેમ?
મારે તો દિલ્હી હો વિકા જમી છે, કોઈ નહીં જીવા છે તાર.
હશે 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 હશે.
કયો
દિલ્હીમાં હોય વિકા જમી હે. બકરાજીને પૂછો ખાલી, બકરાજીને પૂછો ખાલી.
ના હોય, હોય જ નહીં.
વાત હાસી બકરા છે ની.
વરો ફોન આવ્યો, ફોન આવ્યો. હા, દુબઈ છે એનું ઓફિસ આપણી છે દુબઈમાં. બે છોકરા મારા અહીંયા છે. આ ખાલી ફેક્ટરી ચાલવી રહે. હવે સાડી ચારસો મજૂર કામ કરે અંદર. હા, એ મોટા મોટી ફેક્ટરી મારી જ. હા, એ રે રે. અને જે એનાથી ઉગમની રહી અમારે મગજીબાની.
હા, અમારે બે જણાની નેસડી ફેક્ટરી, મારી બે દાઈ
ઓય હા, આ પેલો ગોળો અધ્ધર થઈ રહ્યો છે. એ એ અમારે મગજીબાની ફેક્ટરી.
ઈને નેસડી બતાવી દીધું બકરાજી આપડી.
બતાય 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 કાપુ.
હાલો વાદળાજી, વાદળાજી,
અલા આરા કંઢિયા શું ફેંકતા હોય મારા ઓળજા રા ભાઈ,
ના ના,
હા,
ફેંકવા વાળા બધા મોજ ભર્યા છે.
અલ્યા સો સો જતું લાગે છે.
તારે જુઓ ખરા, પેલો કે મારે દુબઈ ફેક્ટરી, પેલો કે મારે ઓય ફેક્ટરી.
અલ્યા એ જિંદગી મેં હોય શેતો હખરે કરેલો નહીં તો આ તો ફેંકવાની બે આ બાજુ વાત આવે છે.
અમે જોયું નહીં, પેલું જોયું નહીં ભાઈ.
અમન બધી ખબર છે તમારા બધાને ઘરે તેલ લાવવાના પૈસા લઈને ફેક્ટરીની વાતો કરી લ્યા. જુઓ તો ખરા.
અમે પોસ વીઘા ગાજર વાવતા, પોસ જ દોણા વાવતા, છઠ્ઠો તો વાવાય નહીં.
સેલ સે
અને છે ને બાબતા,
અને ગાજર તો ટ્રેક્ટરે ટ્રેક્ટર ભરીને જાતા, અને આ ગાડો બનાવતા, ગાજર વેરાઈ વેરાઈને તો બેન્સે લઈ જતા.
હે અલ્યા મમ્મી મેમરી ફાટી જશે આપણી હોયથી
એ ગાડા પડ્યા હતી તો
આપણું જતું રે, આપણું હોય ને આમ
હવે.
ગાજરના બનાવેલા ગાડા પડ્યા છે.
તમે તેલનું કીધું ને, તમે તેલનું કીધું, તેલની ફેક્ટરી મારા ઘરે છે.
સે.
અલ્યા ખાલી પચાસ વીઘા મેં એક એરડો આવ્યો હતો ને એનો ડાળો ફળોનો ફળોનો અને પછી માલ્યો આવી આખા બકરાજી આખા વરસની ફેક્ટરી ભરી આલી મી.
બોલો હવે. પણ મેં પેલો રાયડો તમે તો તમે વોટ્યું દેખાતી વોટ્યું મોય તો પછી એવો રાયડો વધે ને તમે જુઓ તો.
ના મારે હાલ જબર પડે રાયડો ને.
અલા રા ભાઈ,
હું નરખો એડા વેણવા માથે સડી વેણતા.
આરા ફાળે છે ને, આરા ફેંકી છે ને, આપણે ફેંકવાનું ચાલુ કરો,
આરે ની ઓપડી કરે આપણે ફેંકવાનું.
આપણે ફેંકો હવે.
અલા અમે ખાલી ભાજ્યા ટિફિન આલવા તો ને તો બલૂન લઈને ચાલ્યો.
બહુ મોટી વાત કરી.
તો મોટી વાત છે બહુ.
ટિફિન આલા તો
અલા રા ભાઈ, કેજો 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 કેજો, તમારું કેજો થોડું.
અલ્યા
અલ્યા મારો ભાગ્યો છે ને ત્રણ રેલગાડીઓ રાખે.
તમે ખાલી
લ્યો.
તમે ટીપીની વાતો કરો છો, મારે તો ખાલી મજૂરી જ બલરૂમાં આવે.
અલે હરખા, આ તો આપણું હેડવા જેમ નહીં લાગતા તો.
પૂછો બકરા ફેંકવા મળે આવે.
હે હે આપણું જો ફેંકા, આપણું તો હકીકત કરેલું છે.
બહુ આ તો બહુ ફેંકવા માંડે આપણા કરતા.
અરે
અને આ તો હવે ફેંકા
હા, આપણે તો
અલ્યા દૂધ લઈને જાય ને તો બે ગાડીઓ લઈ જાય, એ
એમ.
અરે રાભાઈ ભાજ્યો ને ખાલી રેલવે લઈને નીકળે ને તો પેલી ફાટકો આડું કરી, કેમ કે ગોમમાં ગાડી ના વળી જાય એટલે.
પાછી રેલગાડીઓ.
મને ખબર જ નહીં, પેલી અમૂલ ડેરી ને એ આપણી છે.
આ આ બકરાજી રાડું આવ્યું હતું ને દોતમાં બેસી ગયું, નીકળતું નહીં.
એ વાપરો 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 તમે ખાલી કાલ
આ કેટલું પાછું હતું એમ લે.
દોણો મોટો હતો ને
હે
નાનો મોટો હતો એટલે.
એવું એમ?
ના એ બટાકા છે ખાધું, બટાકા અમારા હતા,
વાપરો ખાલી.
ઓય
કાલ પેલી રેલવે પંચર પડી હતી તમારી નથી તાર?
એ બટાકા નાખ્યું છે તમે. એ એ તો ભાગ્યો મેં કીધું તું કે ખોલીને તો પંચર કરી લે,
અલા મારું કે ફોન આવ્યો હતો કે બલૂન લઈને આવો, હાલ ટાયર લઈને આવું છે. પંચર પડી હતું તો હલવાઈ રહ્યું હતું.
બલૂન લઈ ગયા તમે
તાર માર માણસો મેલા તા ટાયર લાયા તો
એવું એમ? અલ્યા એને કીધું તું કે કોટમ ના હાકી
તો એનો ઉતરી ગયો તાર ખેતરમાં.
અલ્યા
એ હવે બંધ કરો, બંધ કરો.
અલ્યા
હા, એ ફરો ફોન આવ્યો, ફોન આવ્યો. હા, હેલિકોપ્ટર પંખો હું આપણા ઘરે બંધ થઈ ગયો એમ.
રવિનો.
અલા એવા જૂના દસ પડ્યા હોય મારા બાજુ
મગજીબા ફોન આવ્યો, આપણે હેલિકોપ્ટર પંખો બગડે નાખવા જવું પડશે. હટજો હવે, હડો અમે જાઓ હવે.
કે આપણો પડ્યો જૂનો.
હો એ
એ હેડતા ના લાગે મારા ભાગ્યને કોઈ રેલવે નહીં આવશે.
હવે નહીં ઉભા
ના અમે જાઓ હવે.
ના ના આપણે આવે બલૂન
રે
હરખા
એ અમે જાઓ.
તરત જ.
રાભાઈ, હવે ના ઉભા રે.
હરખા, આ તો બધા ફેંકું જ છે. બે બે ફેંકું હતા.
એક નંબરના ફેંકું છે છે.
હલો.